વડોદરાના પૂર અસરગ્રસ્તો માટે પ્રદેશ ભાજપ દ્વારા મોકલવામાં આવેલી કીટનો જથ્થો વિતરણ માટે પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલ ખાતેથી રવાના કરવામાં આવ્યો હતો. વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેતા વડોદરામાં પૂર આવ્યું હતું. આ પૂરના કારણે વડોદરાના લાખો નાગરિકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા પૂર અસરગ્રસ્તો માટે વિશેષ કીટો વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવી છે, જે જથ્થાને વિતરણ માટે આજવા રોડ પંડિત દીનદયાલ હોલ ખાતેથી રવાના કરવામાં આવ્યો હતો. કીટના જથ્થાને રવાના કરતી વેળાએ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્યો સહિત પાલિકાના પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
જનતા પાર્ટી વડોદરા મહાનગરની આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેમાં વડોદરા શહેરની વારે આવ્યા છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ, સંયુક્ત રીતે એમના માધ્યમથી વડોદરા શહેરના પૂરગ્રસ્ત લોકોની ચિંતા કરવામાં આવી છે. આ વડોદરા શહેરના પૂરગ્રસ્ત લોકો માટે કીટ બનાવવામાં આવી છે. લગભગ ત્રીસેક કિલો વજનની આ કીટમાં પંદર કિલો લોટ છે, પાંચ કિલો ચોખા છે, પાંચ કિલો દાળ છે, બે કિલો તેલ છે. એ રીતની એક વ્યવસ્થિત કીટ જે એક સામાન્ય કુટુંબને એકાદ મહિના માટે ચાલે એ પ્રકારની કીટ મોકલવામાં આવી છે. પરંતુ પક્ષના માધ્યમથી આટલી મોટી કીટ કદાચ પહેલીવાર આપણને મળી રહી છે અને તેમાં પણ સમગ્ર રાજ્યના ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો અને સમર્થકો પોતાની રીતે આ કીટને વડોદરા મોકલી અને કીટને વડોદરા શહેરની ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માધ્યમથી એને વિતરણ કરી રહ્યા છે. પૂરગ્રસ્ત લોકોને આ કીટ આવનારા પાંચ સાત દસ દિવસમાં પહોંચે એવો પ્રયત્ન કર્યો છે. ચાર અલગ અલગ ઝોનમાંથી બપોરે ચાર વાગ્યાથી આ કીટના વિતરણની શરૂઆત કરવામાં આવશે. નિઝામપુરામાં નોર્થ ઝોનના બધા જ વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે, તો માંજલપુરમાંથી સાઉથ ઝોનના બધા વિસ્તારો આવરી લેવામાં આવ્યા છે, દિવાળીપુરામાંથી વેસ્ટ ઝોનના બધા વિસ્તારો આવરી લેવામાં આવ્યા છે. દરેકે દરેક વ્યક્તિને કીટ મળે એવો આપણો પ્રયત્ન રહેશે. આવનારા સમયમાં બધા જ પૂરગ્રસ્ત લોકોને કીટ મળે એ પ્રકારની તૈયારી કરવામાં આવી છે. ત્યારે આ કીટના વિતરણના માધ્યમથી જે લોકોને મુશ્કેલી પડે છે એ લોકોના દુઃખમાં સહભાગી થવાનો એક નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે અને આવનારા સમયમાં રાજ્ય સરકાર દ્વારા સર્વે પણ કરવામાં આવશે અને સર્વે પછી જે કંઈ પણ નાની મોટી મુશ્કેલીમાં લોકોને ઉપયોગી થાય એ પ્રકારનો પ્રયત્ન રાજ્ય સરકાર દ્વારા પણ પેકેજ દ્વારા જાહેર કરવામાં આવશે. અન્ય રીતે પણ જે લોકોને મુશ્કેલી પડી છે એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ પરિસ્થિતિમાં આપણે સૌએ સંયમ રાખીને વડોદરા શહેર સંસ્કારી શહેર, એ શહેરની શોભા અપાવે તે પ્રકારે આપણે લોકોની સાથે રહેવાનું છે અને કાર્યકર્તાઓ આ માટે કટિબદ્ધ છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પરિવાર દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજી, માનનીય પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી એવા આદરણીય સી આર પાટીલજી, અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ દ્વારા વડોદરાની અંદર છેલ્લા અઠવાડિયામાં જે પ્રકારે વિશ્વામિત્રીના પૂરને લીધે ઘણા એવા ઘરો, વસાહતો, સેવા વસ્તીઓ કે જેમાં પાણી ફરી વળ્યું અને તે ખૂબ જ પ્રભાવિત થયા છે, તેઓ ફરી પૂર્વવ્રત થઈ અને રોજિંદાની તેમની જે કાર્યશૈલી છે એના તરફ પાછા વળી શકે તે માટે એક એવી કીટ બનાવવામાં આવી છે કે જેની અંદર માત્ર રાશન જ નહીં, અનાજ, તેલ, મરચાં, મસાલો એ બધું તો ઠીક છે, પરંતુ સાથે સાથે બીજી પણ એવી વસ્તુઓ કે જે એમને એમના દૈનિક જીવન કાર્યમાં પણ મદદરૂપ થાય તેવી તમામ વસ્તુઓ અંદર મૂકી અને એનું વિતરણ કરવામાં આવશે. આજે પંડિત દીનદયાલ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરની એક બૃહદ બેઠક મળી, જેની અંદરમાં તમામ સંગઠનના પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીઓ, વોર્ડના પ્રમુખ, મહામંત્રીઓ, કાઉન્સિલરો, શિક્ષણ સમિતિની ટીમ સૌ મળી અને એ પ્રકારની યોજના બનાવી છે કે એક પણ એવો અસરગ્રસ્ત વિસ્તાર એ એનો એક પણ એવો પરિવાર બાકી ના રહી જાય કે જેમને આ કીટ ના મળે, તે માટે બૂથ દીઠ આ વિતરણ થાય એવી એક વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અમારા સૌની હાજરીમાં બેઠક બાદ અહીંથી તમામ કીટના જે કન્ટેનર્સ હતા એમનું પ્રસ્થાન થયું છે અને આગામી બે ત્રણ દિવસ આ કીટ વિતરણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.